ભોર સમે નીત ભજીએ ભવાનીને, ભોળીમાં ભેરિયા વારી રે. ભોર સમે નીત ભજીએ ભવાનીને, પ્રાત સમય પરમેશ્વરીને ભજીએ. એ પ્રગટ પર ચાવારી રે. ભોર સમય નીત ભજીએ ભવાનીને. મિત્રો, ભગવતી પાસેથી આપણાને ત્રણ વસ્તુ જ ખાલી માંગવાની હોય અને એ ત્રણ વસ્તુ જો આપણાને મળી જાય ને પછી કોઈ દિવસે આપણાને દુઃખ ના આવે. એટલે તન મન વાણી નિર્મલ દેજે, ગ્રંથ ગૂંઠાવાળી રે માં. એક તન સારો ખપે, બીજો મન અને ત્રીજી વાણી. એ ત્રણ વસ્તુ આપણા કાને સારી હોય ને તો જિંદગીમાં કોઈ દિવસે માણસને તકલીફ ન આવે, કોઈ દિવસે દુઃખ ન આવે. એટલે તન મન વાણી નિર્મલ દેજે મા, ગ્રંથ ગૂંઠા એ વાળી રે મા. નવલખ રૂપ નમન કરું મા, નવલખ રૂપ એ નમન કરું મા. એ વિધ વિધ વાત વખાણી રે. ભોર સમય નીત ભજીએ ભવાની. અને મિત્રો, વિજ્ઞાન ગમે એટલો આગળ હોય પણ સમયને ન અટકાવી શકે હો બાપ. એ તો અમારી ભગવતી આવડ જ હોય કે આણ દઈ દીધે સૂરજને કહે કે તું ઊભો રહેજે, અહીંયાથી એક ડગલું પણ આગળ ન ભરજે. એટલે આવડ રૂપે આણું દઈને સૂરજને દીધો એ થંભાડી રે માં. આવડ રૂપે આણું દઈને જી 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 સૂરજને દીધો એ થંભાડી રે માં. ભ્રાંત સજીવન કીધો પલમાં, ભ્રાંત સજીવન કીધો પલમાં, એ ખોડલમાં ખમકારી રે.
ભોર સમે નીત ભજીએ ભવાની ને, ભોર સમે નીત ભજીએ ભવાની ને, ભોળીમાં ભેરિયા વારી રે, ભોર સમે નીત ભજીએ ભવાની. અને એવી જ ભગવતી આઈ ચાંપલ અહીંયા કચ્છ જિલ્લો, અંજાર કચ્છ તાલુકોના ખેડોઈ ગામ, અંજાર તાલુકો અને કચ્છ જિલ્લામાં આઈ શ્રી ચાંપલમાનું મંદિર છે. મુન્દ્રાથી અંજાર આવતા વચ્ચે ખેડોઈ ગામમાં ચાંપલમાં. મિત્રો, આઈ ચાંપલે સિંહ, એક બાજુ સિંહ ને એક બાજુ બળદને જોડ્યો હતો બાપ. એટલે સિંહ બળદની સાથે જોડી એ આઈ ગાડું તે હંકાર્યું રે માં. સિંહ બળદની સાથે જોડી આઈ ગાડું તે હંકાર્યું રે, બાકર શેખરને આઈ ઊંધો પછાડ્યો, બાકર શેખને ઊંધો પછાડ્યો, એ જીવણી આઈ જોરાડી રે, ભોર સમય નીત ભજીએ ભવાની, ભોર સમય નીત ભજીએ ભવાની ને, ઈ ભોળીમાં ભેરિયા વારી રે, ભોર સમય નીત ભજીએ ભવાની. એક વખત જંગલમાં રાજાનું લશ્કર નીકળ્યો ને ચારણોના દીકરા નાના નાના એવા રમતા હતા. એટલે રાજા તો કાંઈ ન બોલ્યો, પણ પ્રધાનજી બોલ્યા, આ બિચારા કેટલા દુઃખી છે. એટલું કીધું ને ચારણના દીકરાને, અને ચારણનો દીકરો દોડીને એને બાપને કીધું કે બાપ, અમને આ બધા કહે છે કે આ બિચારા દુઃખી કેટલા છે, પણ ચારણના નેસડાથી કોઈ નીકળે ને તો ચારણનો એવો પરંપરા છે એવી કે અમારા આંગણેથી કોઈક નીકળે એટલે એને પછી જવા ન દી. જેવો સમય ચા પાણી હોય તો ચા પાણીનો, નકા શિરામણ, નકા બપોરના રોટલા થાય, સાંજનો ટાણું હોય તો વિયારા પાણી થાય. સાંજના સવારનો પોર હતો, 9, 9:30 વાગ્યા હતા. એટલે પછી ચારણ એટલું કીધું કે હે રાજા, અમારા આંગણે આવો અને તમે શિરામણ કરતા જાઓ. ત્યારે પ્રધાનજી બોલ્યા કે અમારા રાજા તો સોનાના વાસણમાં જમે, કે ભગવતી કરશે તો બધું સારું થશે, પણ અમારા આંગણે શિરામણ કરતા જાઓ. તે દિવસે રાજાનું લશ્કર આખું અને બધાને શિરામણ કરાવ્યા, પણ ભગવતીની દયાથી બધા માણસોને સોનાના વાસણમાં જમાડ્યા અમારે ચારણ. અને પછી કીધું કે અમારા દીકરા બિચારા નથી, તમારા હેઠા વાસણ ઉલટવશે, કે તમારા વાસણ છે ને બધા લેતા જાજો, કારણ કે અમારા દીકરા બિચારા નથી. કારણ કે આ દુનિયામાં બિચારો કોઈ ન હોય, કારણ કે જેને કીડીને કણ ને હાથીને મણ એ બધા ભગવાન પૂરણ કરે, આપણી તો શક્તિ જ શું છે. એટલે દાતારી તે દળ જમાડ્યો, અન્નપૂર્ણા એ બની આઈ રે. પાંદડા કેડા પાત્ર કીધા, પાંદડા કેડા પાત્ર કીધા, એ વનની વાટે વડવડી રે. ભોર સમે નીત ભજીએ ભવાની. હોલમાં તારું હેત નિહાળ્યું, બાઈ બદલાણા એ વાડી રે. રાણા સદુઆઈને સોનલ તારા, એ તપની વાતું ન્યારી રે. ભોર સમે નીત ભજીએ ભવાનીને. પછી ભક્તિ એવી વસ્તુ છે ને, એ તો જેને ભક્તિ લાગી હોય એને ખબર, કારણ કે ભક્તિથી ભવ સુધરી જાય આપણું. ઈશ્વર ભજન વિના આ જીવન અધૂરું છે. જેટલો આપણે ઈશ્વર ભજન કરશું ને એટલો ઓછો છે. અને સાચી મૂડી તો હકીકતમાં એ જ છે ને, આપણા ભેગું બીજું કંઈ ધન દોલત, આ માયા મિલકત કાંઈ નથી હાલવાની, એક ઈશ્વર ભજન જ હારે હાલશે. એટલે ભક્તિ આપીને મારો ભવ સુધાર્યો, આ સુમતિ દીધી બહુ સારી રે માં. બાળા સતુને ભાવથી ભેટ્યા, બાળા સતુને ભાવથી ભેટ્યા, હેત હીરલ માળી રે. ભોર સમે નીત ભજીએ ભવાનીને, ભોર સમે નીત ભજીએ ભવાનીને, ભોળીમાં ભેરિયા વારી રે. પ્રાત સમય પરમેશ્વરીને ભજીએ, એ પ્રગટ પરચાવારી રે. ભોર સમે નીત ભજીએ ભવાનીને. મિત્રો, આ ભગવતીની એક બહુ સારામાં સારી એક પ્રભાતી છે. તો તમને સારી લાગે તો મિત્રો, આ જેમ બને તેમ વધારે ને વધારે શેર કરજો. અને આ વીડીયો તમે પૂરેપૂરો જોશો ને તો તમને અતિ બહુ આનંદ આવશે અને આમાંથી આપણાને જીવન જીવવાની એક પ્રેરણા મળશે. એટલે તમામ મિત્રોને નમ્ર વિનંતી છે, આ વિડીયાને વધારે ને વધારે શેર કરજો. જય ભગવતી, જય ભગવતી, જય ભગવતી.